ગુવાના શાકમાં રસો હોય?
હા હોય.
કોમેન્ટ કરજો કોક રસો હોય ગુવાના શાકમાં.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજા ફરીથી બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારના કે સરસ મજાનું એવું ફ્રેશ વાતાવરણ થઈ ગયું. સવારમાં જો સૂર્યદેવના દર્શન થઈ જશે. સરસ મજા ઝાકળ પડે કે એટલે જો કેટલું સરસ દેખાય, બધા શાંત વાતાવરણ, પછી સવાર બધા પક્ષીનો અવાજ ને અત્યારના આઠ વાગી જશે. હમ તો
આઠ ને વાગ્યા વાર છે
તો કેટલા વાગ્યા?
એ કે જે કેટલા વાગ્યા કહું? પોણા આઠ.
હમ ત્યાં આઠ ના પોણા આઠમાં હું ફેર?
હા, આઠમાં બાકી છે ભાઈ. ત્યાં તો તું આઠ વાગશે તો તું કબાવીનો વી જાય.
હમ હા
તો કબાવીનો જવા તૈયારી કરી નાખી.
હં
એકલા એકલા વીણવાનું હોય એટલે વહેલા જવું પડે, તો મને પછી તડકો થઈ જાય.
હા, જવું પડે. હમ
જેટલું ઉકલે એટલું વહેલા વીણીએ, વહેલા ઉકલે.
હા, બરાબર છે.
જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને. હાલો કપા વીણવા.
હમ એવું છે કેમ કે હવાર હવારમાં કે બધાને બધું કામ જ હોય ને જ્યાં અમારા ફાર્મ જો હું તો હે ને એક મહા છે ને આપણે સ્કૂલ આવી ગયો છે.
તો હા
હજી મારે નાસ્તો કરવાનું બધું બાકી છે, તો કે નાસ્તો કરીને આપણે કટર લઈને જવાનું છે.
હા, જો નાસ્તો તૈયાર.
તો સવાર સવારમાં કે બહુ કામ હોય. સવારે તો આપણે જો રોટલી અને ચા હોય, ખબર?
હા, બનાવી નાખ્યું કીવું તો વહેલા સાડા છ વાગ્યા હતા.
હમ કેવું બનાવી નાખ્યું?
સાડા છ વાગ્યા રોટલી, આ શાક બનાવ્યું છે ને, એમ જો બટેટા ને ગુવાર પૂરું.
એનું બનાવ્યું કોરું કોરું નો મજા આવે
તમે ગુવારમાં રસો ન હોય, પૂરું જ હોય.
તો એ ભાઈ મજા ન આવે ખાવાની.
મજા આવે તો મજા લાવવી પડશે.
હમ હવે તમે ફેમિલી બધા કમેન્ટ કરજો કોનું ગુવારનું શાક ફેવરેટ હે નહીં. આપણને બહુ જમીને હાવ કોરું હોય કે તી એમ કઈ રહો કાંઈ હોય તો નહીં, ખાલી ગવાર શું હોય રે.
રસો ન હોય,
હમ ન હોય.
રસો ન હોય ભાઈ. ગુવાના શાકમાં રસો હોય?
હા હોય
કોમેન્ટ કરજો કોક રસો હોય ગુવાના શાકમાં.
ને આપણે કરવાનું હોય ને ભાઈ
ના રે ના, ન ભાવે.
નું ભાવે એમ છે ભાઈ. તો આપણે કે અત્યારે ચા ને રોટલી ખાઈ બકાડી દઈએ એમ. હાલો બધા નાસ્તો કરો,
બપોરે એમ તો તીખારી બનાવી દે.
બનાવી દેહો તો સારું.
હા, અત્યારે સારી રોટલી ખાઈ લે.
યા તો ફેમિલી ફાઇનલ અત્યારે આપણે ટ્રેક્ટર જો તૈયાર થઈ ગયું છે, મારે કટરે જોડાઈ ગયું છે અને ટ્રેક્ટર સાફ થઈ ગયું છે. તો હવે આપણે જવાનું છે આપણા માલમાં ને આજે કે આપણે કટર મારવો છે એટલે બે દિવસમાં કે આપણે ડુંગળી પાસે વાવવાની છે. તો અત્યારે કે આપણે કમ્પ્લીટ રેડી થઈ જશે ને તો હવે જઈએ આપણે માલમાં અને હવે કટર કમ્પ્લીટ જોડી દીધું છે. તો હવે જઈએ આપણે અહીંલી રસ્તે ડાયરેક્ટ માલમાં અને હવે માલમાં જઈને મળીએ, પછી ના જઈને આપણે કટરને એવું મારીએ એમ. તો અત્યારે ટાઈમે પછી થોડું મારું કામ છે તો સવાર સવારમાં હે કે આપણે માલમાં જઈએ અને કટરને એવું મારી દઈએ. તો ફાઇનલ ફેમિલી અત્યારે આપણે ભૂગી ગયા છીએ આપણા માલમાં ને અહીંયા ભૂગતા હે કે દોઢ કલાક જેવું વાર લાગી છે, કેમ કે ટ્રેક્ટર ટ્રેક્ટર લઈને આપણે આવતા ને તો ધીમે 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 આવવું પડે, તો કલાક દોઢ કલાક જેવો આપણે ટાઈમ લાગી જાય રસ્તામાં.
અને અત્યારે જો આપણે માલમાં પૂગી ગયા છે ને ટ્રેક્ટરનું પોતાનું પોઝિશનમાં આપણે ગોઠવી દીધું છે. તો એટલે આમ કરીને સીધે સીધે કે આપણે કટર મારવાનું ચાલુ કરવાનું છે. આમ પાંચું જો આવું કાંઈ નહીં કે મસ્ત થઈ ગયું છે. તો આવી રીતના બધું થઈ ગયું છે. એટલે જમીન તો છૂટી પડી જાય. અમારે પણ જો આવી કઠણ જમીન જ હોય એટલે કંઈ છૂટી તો પડે નહીં. તો કટર મારશું કે એટલે થોડું ઘણું ફેટ પડી જાય ને આમ છૂટી તો પડી જાય, પાંચ થઈ જાય. એટલે આપણે પાંચને લીધે છે કે આપણે કટર મારવું પડે, જેવી કે આપણે ડુંગળી વાવી કે તો સંપૂર્ણ રીતે કે ડટાઈ જાય. ઓલી કટર એવું ન માર્યું ને પાંચ ન હોય કે તો બાયડો બાય જાય. તો એટલા માટે છે કે બે વાર મારવું પડશે તો બે વાર મારી દેવું, એક વાર મારવું પડશે તો એક વાર મારી દેવું. પહેલાં ટ્રાય કરીએ કેવી પાંચ થાય કેવી નહીં. અમારે એટલી થોડીક મજબૂત જમીન આવે કે એને લીધે કંઈ કાંઈ કે સૂટી ન પડે. તો બીજી બાજુ હોય કે જમીન એ બધું તરત એક ફેરી હાકો કે તો આ બધી સૂટી પડી રહે ને અમારે થોડીક વાર લાગે સૂટી પડતા. એટલે આ કઠણ છે કે હોય બહુ, એટલા માટે વાર લાગે થોડી. તો હવે કે આપણે એક ઉથલ માર લઈએ કટરની, પછી જોઈએ કેવું રે કેવું નહીં એમ. તો ફેમિલી આપણે ક્યાં નાખી કટર મારતો તો અત્યારે કમ્પ્લીટ છે કે આપણે ખેતરમાં કટર લાગી ગયું છે. જો તો એટલે એમ શકે છે કે કમ્પ્લીટ કટર લાગી ગયું છે. જો કંઈક રોટી થઈ ગઈ છે આપણે. તો તો એ આપણે ગાંગરા તો રહી હતી. જો કંઈક આવી રીતના કે મસ્ત એવું કટર લાગી ગયું છે આપણે ફરતા. જો હવે આપણે રોપ તો પણ નાખેલો છે અને કાલમાં નહીં પરમ દિવસે આપણે છે કે ડુંગળી કમ્પ્લીટ વવાઈ રહે ને કાલમાં આપણે પાછો રોપ ભરવા જવાનું થાય. કેમ કે આ એટલો જે રોપ છે કે એમાં ઓછો રોપ છે, એટલા માટે છે કે આપણે બીજા રોપ લાવવો પડશે, નકર એટલામાં વીઘો થશે નહીં. એટલા માટે છે કે આપણે બીજો રોપ રાખી લીધો છે અને એ કાલે ભરવા જવાનું છે. ને હવે આપણું ટ્રેક્ટર છે કે દાદાને ઓલામાં હાલે છે, લઈ લે કપાસમાં હાલે છે અત્યારે. એ ભાઈ આવે કે એને આવડે છે તો એ ટ્રાય મારે છે, ગુથલ મારે છે. પછી આપણે તો હાંકવાનું છે એટલે આપણે બાજુમાં આવી ગયું છે. તો હવે બાજુમાં કટર મારવાનું છે, આપણે ત્યાં કમ્પ્લીટ લાગી ગયું છે. તો હે કે બાજુમાં આપણે કટર મારી દઈએ. ત્યાં જો આમાં છે કે હવે કપાસમાં કટર મારે છે એમ થોડુંક એ મારે તો આપણે પોળો ખાઈ લે, પછી પાછા આપણે મારવા લાગી જાવ. તેમ લીધે આપણે બપોરે હે કે માલ માલ એવા હતા ને હવે આ બપોર કરીને પછી આપણે પાછા હે કે લાગી જશે આપણા કામમાં, એટલે કે ટ્રેક્ટર ચલાવવામાં. તો અત્યારે આપણે મળી કરી તો આપણા કપાસમાં કટર મારવાનું, એટલે કે અહીંયા બધું માંડીને ઉગી જતી અને માથે બધા કટર મારી દીધું છે. એટલે આપણે બધા હે કે ત્યાં એક સાણું પડ્યું હતું ને પછી માથે એક કટર મૂક્યું હતું, કેમ કે જે માંડવીને સિંગ ને એવું બધું હતું વીણવાનું બાકી બધું એટલે બધું ઉગી ગયું હતું. તો કપાસ તો સારો કરવો પડે, એને લીધે હે કે પછી આપણે કપાસમાં કટર મારવાનું શરૂ કરી દીધું છે. જો આવી રીતના હે કે આ બધી સિંગ ને બધું ઉગી ગયેલું છે. જો જો પછી આ બધો કપા સારો હોય તો એ બધો પડી ગયેલો છે ઠેર. જો જો આ બધો ઊભો તો કરવો પડે, એને લીધે છે કે આમાં કટર મારવું પડશે. પછી પાછો છે કે લાઠવો પડશે, કેમ કે સિંગ હતી કે એટલે લાઠો નહોતો ને એની માથે પાછો વરસાદ આવી ગયો તો હાવ કપા પડી ગયો. જો આવી રીતના કે બધો પડી ગયો. હવે એને પાછો ઊભો તો કરવો પડશે. હવે શું કામનું આવો જો કંઈક ફાલ જો આપણે કપાનો. જો વરસાદ છે કે વેર વિખેર કરી નાખ્યું છે બધું, એટલે કે બધું જે ફૂલ સાપું હતું કે એ બધું ખરી ગયું છે. એને લીધે કે થોડો ઘણો તો ઓછો કપાસ રહેવાનો જ છે એમ. અને જો આની જેમ હે કે બધા છોડવા હતા વરસાદ પહેલાં, હવે અત્યારના તો આ એક છોડ ભરો આખા ઓલામાં. જો ત્યાં કરતા આવો ભાળો કહે કે હાવ એટલે હાવ બહુ નુકસાન આવી ગયું છે. હવે કપાસ એટલે હાસવો તો પડશે, બીજું કાંઈ અમારે આમાં થાય નહીં. તો એને લીધે છે કે આમાં કટર મારી દીધું. જો આમાં છે કે આમાં કટર માર્યું એવી રીતના આમે મારી દેવાનું છે. ઠેઠ પાણી સુધી પુગાડી દેવાનું છે, આમલી ઠેઠ આપણે ઘર સુધી પુગાડવાનું છે. પછી એ કે આપણે કપાસને એને લાઠવાનો છે, એને લીધે આજે જો ટાઈમ મળ્યો હો કે તો બપોર પછીને આપણે ખેતરમાં શરૂ કરી દીધું. એટલે સરસ મજાને કે આપણે કટર લાગી જાય છે તો ફ્રી થઈ જાય, એટલે પાછું ઘરનું કામ કરવા મળવાનું, એટલે અમારે ત્યાં કે ઓછો ટાઈમ મળે છે. જો આપણે કે આ કટરમાં જ છે, એટલે જો સરસ મજાને કે કટર હાલે છે આપણે કપાસમાં એમ. ને ટ્રેક્ટરની સાઈઝ નાની રહી કે એટલે વાંધો ન આવે, દાવડામાં હે કે હાલું જાય ને કપાસ છે કે ઓછો ભાંગે એટલે હું હાકાય એમ, ને કપાસ વધારે ભાંગતો હોય કે તો પાછું ન હાકાય એમ. તો હવે થોડીક વાર ટાઈમ હે કે તો આપણે પૂરો કરી નાખીએ, એટલું હાકી નાખીએ. થોડીક વાર પોરો દેવો પડે, કેમ કે મશીન કહેવાય એટલે ગરમ તો થઈ જ જાય. એ થોડીક વાર પોરો દઈ દઈએ, ઠંડુ પડી જાય એટલે પછી પાછા હાંકવાનું શરૂ કરી દઈએ. તો હું તો આપણે કે ખૂણો પૂરો થઈ જાય એમ, તો થોડીક વાર કે પોરો ખાઈ લઈએ. તો ફેમિલી આપણે કે કટર મારતા તો અત્યારે કમ્પ્લીટ કટર લાગી જશે ને હા જેવી પડી ગઈ છે. કેમ કે કટર છે કે ધીમે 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 મિની ટ્રેક્ટર હોય કે તો ધીમું હાલતો હોય કે તો ઘણી બધી વાર લાગતી હોય છે. અને માથું બધું છે કે હા ધૂળ ને ધૂળ ભરાઈ ગઈ છે. ને અચાનક કે પાણી બહુ ઠંડુ હોય તો આપણે કાંઈ નાહ્યા નથી ભાઈ, સવારે વાત નાહવાની ને એવું. પણ હે કે અત્યારના કાંઈ આપણે કાંઈ એવું કર્યું નથી, કેમ કે અત્યારની હે કે બહુ એટલે બહુ મને ઠંડી લાગે છે અને ટાઢું પાણી હોય, અમારે અહીં ખુલ્લું તો હોય એટલે વધારે ટાઢું પાણી હોય કુંડીમાં, તો એવું કંઈ કર્યું નહીં, ડાયરેક્ટ ખાટલા વીએ છે ને એટલે બહુ થાકી ગયા તો બહુ ઊંઘ આવે છે. તો આજના બ્લોગને એન્ડ અહીંયા કરશું ને આશા રાખું કે તમને અમારા બ્લોગ ગમે છે. ગમે ત્યાં લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં છે. અને પેલી વહેલા આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.